વિરુદ્ધાર્થી શબ્દો: યાચક તો દાતા, મુખરિત તો મૂક, ઉખર તો ફળદ્રુપ, અથ તો ઇતિ, શાશ્વત તો ક્ષણિક, જંગમ તો સ્થાવર, સાકાર તો નિરાકાર. અર્વાચીનનો વિરુદ્ધાર્થી પ્રાચીન, સર્જન, સંહાર, કૃતજ્ઞ કૃતઘ્ન, ખિન્ન તો પ્રસન્ન, વૃદ્ધિ તો ક્ષય, ઝેર તો અમૃત, કાયર તો બહાદુર, સ્થૂળ તો સૂક્ષ્મ, શાશ્વત તો ક્ષણિક, ઉત્કર્ષ તો પતન. ઉદારનો વિરુદ્ધાર્થી લોભી, ઉદયનો અસ્ત, પ્રસન્ન પ્રસન્નનો વિરુદ્ધાર્થી ઉદાસ, સ્થાવર તો જંગમ, ઉષાનો સંધ્યા, વિનીત તો ઉદ્ધત, વૃદ્ધિ તો ક્ષય, અથ તો ઇતિ, જ્યેષ્ઠ તો કનિષ્ઠ. ઉદ્યમી તો આળસુ, અંતર્મુખ તો બહિર્મુખ. અનાથનો વિરુદ્ધાર્થી સનાથ, અતડું તો મિલનસાર, ઉપકારનો વિરુદ્ધાર્થી અપકાર, સપૂતનો વિરુદ્ધાર્થી કપૂત, ઐશ્વર્યનો દારિદ્ર્ય, શૃંગ તો તળેટી, સાવધ તો ગાફેલ, મિલન તો વિરહ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.